Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. દુ*ષ્કર્મના ગુનાના આરોપીને 20 વર્ષ કેદની સજા સાથે જ રૂપિયા 50,000નો દંડ ફટકારતી સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટ. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ડેસર પોલીસ મથકે 2021ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી ધર્મેન્દ્રસિંહને પોક્સો એક્ટ સહિતની સંલગ્ન કલમો હેઠળ 20 વર્ષ કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના સાવલી પાસેના ડેસર પોલીસ મથકે 2021ની સાલમાં દુષ્કર્મની નોંધાયેલી ફરિયાદના કેસમાં સણસોલી, તાલુકા કાલોલ, જિલ્લો પંચમહાલના આરોપીએ પીડિતાને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ફરિયાદનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ જે એ ઠક્કરે આરોપીને તકસીરવાર ઠેરવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં દુષ્કર્મ આચરનાર આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશભાઈ રાઠોડને દુષ્કર્મ સહિત સંલગ્ન કલમો હેઠળ 20 વર્ષ કેદની સજા અને રૂપિયા 50,000નો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ કોર્ટને ભરપાઈ કરે તો એ રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 4 લાખ રૂપિયાનું વિક્ટિમ કમ્પન્સેશન ભોગ બનનાર મહિલાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે.
સર પોસ્ટેમાં તારીખ 15/7/21ના રોજ નોંધાયેલ ફરિયાદ ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર 879/2021થી ઇપીકો કલમ 376 2N તથા પોક્સો એક્ટની કલમ 4, 5, 6 મુજબનો ગુનો આરોપી ધર્મેન્દ્રસિંહ દિનેશસિંહ રાઠોડ વિરુદ્ધ 14 વર્ષ 9 માસની સગીર બાળાને પટાવી ફોસલાવી પ્રેમજાલમાં ફસાવી લગ્ન કરવાના ઈરાદે ભગાડી દઈ તેની સાથે વારંવાર દુષ્કર્મ કર્યા બાબતની ફરિયાદ ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ. તે બાબતે નામદાર સાવલીની પોક્સો કોર્ટ સમક્ષ તેનો કેસ ચાલી જતા નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રી નાઓએ આરોપી ધર્મેન્દ્ર દિનેશભાઈ રાઠોડ, રહેવાસી સણસોલીનાઓને 20 વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે તથા રૂપિયા 50,000નો દંડ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને વિક્ટિમ કોમ્પન્સેશન સ્કીમ હેઠળ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને રૂપિયા 4 લાખનું વળતર ચૂકવવા માટે ભલામણ કરેલ છે. તેમજ આરોપી જે દંડની રકમ 50,000 ભરે તે વિક્ટીમને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે.